ઘાંઘળી નજીકથી ચિક્લીકર ગેંગના સાગરીતોને ઝડપી લેતી લોકલ ક્રાઇમ બ્રાન્ચની team. Bhavnagar local crime branch અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ ભાવનગરના ગ્રામ્ય વિસ્તારમાં ખાનગી વાહન પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે ચિક્લીકર ગેંગના સાગરીતો ઘાંઘળી રોડ સિહોર જવાના રસ્તે રોકડ રકમ તથા સોના ચાંદીના દાગીના લઈને ઊભા છે. જે બાતમીના આધારે સ્થળ પર તપાસ કરતા ત્યાંથી કરણસિંહ ભજનસિંહ કાલાણી, અર્જુનસિંહ ઈશ્વરસિંહ ટાંક તેમજ એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર મળી આવ્યા હતા. પોલીસે તેની તલાશી લેતા તેની પાસેથી સોના ચાંદીના દાગીના, મોબાઈલ, રોકડ મળી કુલ એક લાખ ત્રેપન હજાર બસો ને ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ચિક્લીકર ગેંગના માણસો દિવસ દરમિયાન ભૂંડ પકડવા માટે જઈ બંધ મકાનની રેકી કરી અને રાત્રિના સમયે મકાનના તાળા નકુચા તોડી ચોરી કરવાની મોડેસ ઓપરેન્ડી ધરાવે છે.